પ્રજા છે કેટલી ત્રાહિમામ પોકારી ઉઠી છે. તમારા વિકાસથી ત્રાહિમામ થઈ ગઈ છે. કેટલો વિકાસ કર્યો છે? તમારો વિકાસ તો પાણીમાં ગયો છે. આજે આપણે Ghanteshwar નો વિકાસ બતાવવો છે, વોર્ડ નંબર 1 નો. દરેક લોકોના પ્રશ્ન સરકારના કાન સુધી પહોંચાડવા છે. કુંભકર્ણની ઊંઘમાં સૂતેલા અધિકારીઓ અને જાડી ચામડીના નેતાઓ સુધી પણ આ પ્રશ્નો પહોંચાડવા છે. નેતાઓ કે કોર્પોરેટરો કે અધિકારીઓ આવે છે?
કોઈ નથી આવતું આમાં. કોઈ ઘરે ઘરે આ ચાપલી ઊંધિયું ખવડાવીને મત દેવા હાલો હાલો હાલો.
નેતાઓ તો એમ કે છે વિકાસ તો ફૂલ કર્યો છે અમે.
કોઈ વિકાસ નથી કર્યો. અહીંયા મત લેવા માટે પહેલા નંબરમાં આવીને ઉભા રહી જાય છે, બાકી કાંઈ અમને કરતા નથી.
અમે કમ્પ્લેન કરી કે અહીંયા અમને જરાક રસ્તો સીધો કરી દો, સારો કરી દો, ભરતી નાખી દો, કઈ આવતા નથી ને કઈ જવાબ દેતા નથી.
તો સરકાર તો એમ કે છે કે વિકાસ અમે કર્યો છે.
નથી કર્યો, કઈ વિકાસ જ નથી થયો. અને દર વખતે મત દેવા તો અમે આવીએ છીએ, તો વિકાસ કેમ ના થાય? એનો મને જવાબ જોઈએ છે.
હમણાં એક ભાઈ ગુજરી ગયા ત્યારે એને જોડીમાં લઈને 108 વાળાએ ના પાડી દીધી હતી કે અમે અહીંયા નહીં આવી શકીએ. મટ્ટાને તો તમે લોકો રિક્ષા લઈ લઈને આવો છો કે હાલો બેહી જાઓ, હાલી નોકતા હોય ને મેં રિક્ષામાં બેહાડી દઈ, બસમાં બેહાડી દઈ, તો અત્યારે તમે કામને જવાબ નથી દે. આ બેન નો કાલે દુકાને જતા હતા પડી ગયા, એનો આંગળો ભાંગી ગયો, તો હવે આની જવાબદારી કોણ?
તો મૃત્યુ પામે છે, ઈજાગ્રસ્ત થાય છે, એમ્બ્યુલન્સ પણ તેમના ઘર સુધી પહોંચી નથી શકતી. આવો તમે વિકાસ કર્યો છે કે શું યાર ખોટી વાતો કરો છો? ખરેખર તમારે વિકાસ જોવો હોય તો અહીંયા બેઠા બેઠા નહીં, અહીંયા આવીને જોવો કે ખરો વિકાસ કેવો થયો છે.
પૈસા જોતા છે તો અમે તમને પૈસા પણ આપશું.
ઘર દીઠે પૈસા
ઘર દીઠે તમને અમે પૈસા આપશું, પણ તમે અમને જવાબ આપો અને અમને રોડ રસ્તા હરખા કરી
કે આ પીડા છે ને સાહેબ, આ પીડા હવે સહન નથી થતી છે. એ પણ બોલવા માંગે છે, એમને પણ તકલીફ છે. શું ભાઈ, 2 દિવસથી અમને લગાતાર ફોન આવતા હતા કે સાહેબ અમે અહીંયા આવો, અમારું કોઈ નથી સાંભળતું, તમે તો સાંભળો.
વિકાસ નામનો માણસ કોણ છે? એ માણસ નથી જોતો અમારે, અમારે નેત્ર વિકાસ જોઈએ છે.
શું તમે હમણાં
ગ્રાન્ટ ન હોય, પૈસા સરકાર પાસે ન હોય તો અમે ઘર દીઠ પૈસા જે બી અમારે જે થશે અમે કાઢીને આપશું.
શું સરકાર પાસે, તંત્ર પાસે શું માંગ છે કાકા તમારી?
રોડ બનાવી દે અમને, આવો પાણા નથી જોતા અમારે.
નેતાઓ સાંભળો, અધિકારીઓ સાંભળો, તમારા લીધે અને આ તમારા વિકાસના લીધે દરરોજ રાજકોટમાં લોકો પડી રહ્યા છે, અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને લોકો ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે. આનો જવાબદાર કોણ? ક્યારે સાંભળશે આ સરકાર?
ઓફિસે આવે એટલે તમે ઘેટા બકરાના કેમ આપણે ટોળા હાકી કે ઉર્ર ઉર્ર, એટલે ઘેટા બકરા એક કોર વયા જાય.
હવે લોકો છે જાગૃત થઈ ગયા છે અને હવે તમારે પણ જાગવું પડશે. અને તમે નહીં જાગો તો અહીંયાના લોકો કહી રહ્યા છે કે અમે અહીંયા RMC ઓફિસે આવીને તમને જગાડીશું.
આ માણસો કોઈ રહેતા નથી, આ બધા જનાવરો રહે છે. આ એક જંગલ છે. એમની મકાન લઈને ફેમિલી લઈને તમે આ મને 5 દિવસ નહીં દેખાડો.
આ વોર્ડ નંબર 1 છે. વોર્ડ નંબર 1 ના કોર્પોરેટર ભાનુબેન બાબરિયા પણ છે, જેઓ હાલમાં કેબિનેટ મિનિસ્ટર છે. એમના જ વોર્ડમાં આ પ્રશ્નો ઊભા થાય છે.
હવે 72 કલાકની અંદર જો તમારે આ નિવારણ નહીં આવે તો આ બધા પથ્થરો તમારી ઓફિસમાં આવીને મૂકીશું. મારે તમારે વોટે નથી દેવો કે તમારો આવો વિકાસ નથી જોતો મારે.
નમસ્કાર, આપની સાથે Sachcha Hindustani News સાથે હું છું ઇમ્તિયાઝ ગજર. હવે આજે વાત કરીએ આપણે Rajkot ના વિકાસની, ખાસ કરીને વાત કરવી છે તો Rajkot માં સાંભેલા ધાર વિકાસ થયો છે. પહેલા પણ અમે અહેવાલ બતાવ્યા છે અને આજે આપણે Ghanteshwar નો વિકાસ બતાવવો છે, વોર્ડ નંબર 1 નો અને 25 વારિયા જે છે કહેવાય છે એ વિસ્તારનો આપણે વિકાસ બતાવવો છે. આજે લોકો છે ભેગા થયા છે તે દ્રશ્યોમાં આપ નિહાળી રહ્યા છો. લોકોના પ્રશ્ન છે, લોકોની અનેક સમસ્યાઓ છે, તેમની સમસ્યાઓ સરકારના કાન સુધી પહોંચાડવા માટે અને ક્યાંક ને ક્યાંક સરકારની સુવિધાઓ અહીંયા નથી પહોંચતી તેના માટે ભેગા થયા છે. તો આજે આપણે લોકોના અને પ્રજાના જ પ્રશ્નો સાંભળવા છે, તો આપણે સાંભળીએ સીધા પ્રજા સાથે જ, લોકો સાથે જ સાંભળીએ કે શું છે એમના પ્રશ્નો. જાણીએ આપણે અહીંયા તમામ લોકોથી આપણે આજે વાત કરવી છે અને દરેક લોકોના પ્રશ્નો શું છે એ આપણે સાંભળવા છે અને દરેક લોકોના પ્રશ્નો સરકારના કાન સુધી પહોંચાડવા છે. કુંભકર્ણની ઊંઘમાં સૂતેલા અધિકારીઓ અને જાડી ચામડીના નેતાઓ સુધી પણ આ પ્રશ્નો પહોંચાડવા છે કે હકીકત અહીંયાની શું છે. તો આપણે જાણીએ, શું નામ બેન તમારું?
બિંદુબેન.
શું છે અહીંયા તમારી સમસ્યા?
આ જોઈ લ્યો, આ વિકાસનું કે આ રોડ રસ્તા જોવો ભાઈ, દેખાડો એમને, છોકરા નિશાળે નથી જઈ શકતા અને અમે પડતા પડતા રહી જાય છીએ. આ તમે પેલા જોઈ લ્યો એકવાર, એટલે તમને ખુદને ખ્યાલ આવી જાય.
તો સરકાર તો એમ કે છે વિકાસ તો થયો છે અહીંયા.
જોવો તમે, પણ તમે ખુદ સાહેબ જોવો કે આ વિકાસ છે, આ વિકાસ છે અને વિકાસ કહેવાય સાહેબ, તમે ખુદ જોવો.
જાય ક્યાં? પગે નથી મુકાતો.
અમે અમારા છોકરાને સ્કૂલે નથી.
ઈ બેન, શું નામ તમારું? શંકુબેન. કેવો વિકાસ થયો છે અહીંયા?
આ વિકાસ આ પગે નથી મૂકી શકતા. અમારા જેવા ગઈઢા બૈઢા મરી આમાં પડીને મરી જાય તો કોઈ અમારું નામે કોઈ પૂછે એમ નથી ભાઈ. જો આ વિકાસ આમાંથી આ તમે કોઈ વિકાસ જોવો છો, કોઈ રસ્તા જોવો છો, કોઈ ગટરું જોવો છો તમે? આમાં વેરા ભરીએ, 10-10 હજાર રૂપિયા વ્યાજવા લઈને અમે વેરા ભરીએ છીએ. કે શા માટે? કે અમારે ગંદકી જાય અહીં, અમારે ગાડીઓ નથી આવતી કચરાની. 3 દી એક દી એક ફેર ગાડી આવે છે, એમાં અમે કચરો ભેગો કરી રાખીએ. બધા ગાડામાં ખાડામાં કચરો નાખવા આવે, અમે ના જાય તો અમારે બાંધવાના થાય છે. એને કોણ જવાબદારી લે બાંધવાનું થાય એમાં?
કોઈ નેતાઓ કે કોર્પોરેટરો કે અધિકારીઓ આવે છે અહીંયા?
કોઈ નથી આવતું આમાં, કોઈ જોવાય નથી આવતું, કોઈ પૂછવાય નથી આવતું. અમે ગરીબ માણસ છીએ, રોટલા હાંજે જાય ને હવારમાં કમાવા જાય, હાંજે આવીને ખાય તો હવે મચ્છર ખાઈ જાય. રાતે આવીએ.
મત માંગવા આવે છે કે નથી આવતા?
મત તો બધાય લે છે, મત તો એક એક ઘરે ઘરે આ ચાપલી ઊંધિયું ખવડાવીને મત દેવા હાલો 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 એમ કરીને લઈ જાય છે. અમે આ કરી દેશું, આ કરી દેશું, પણ કાંઈ કઈ નથી આવતું.
તો હવે ચાપડી ઊંધિયું ખાઈને મત આપશો કે કામ કરીને કેવી રીતે?
કામ કરીને જ કર. અમારે રોડ કરો, અમારે આ બધી ગંદકી કોરમોરથી કાઢો, આ બાલ્ય બધા ગટરું બંધ કરાવો. તમે અમારી કોર વિકાસ તો તમે જોવો પેલા, તમને ખબર પડે. તમે રહ્યો તો ખબર પડે. એકદમ તમે કારાવર રોડ ઉપરથી અહીંયા આવીને પછી વાલીમાં એક બેલી રહી જાવ ને તો અમે તમને કાંઈ નથી કેવું કે તમે કરતા જ નહીં, તમે તારે નથી કરાવો, અમે કરી નાખશું.
જી, માજી છે કહી રહ્યા છે કે અમને વિકાસ નથી જોઈતું, પણ ખાલી તમે અહીંયા આવીને બે દિવસ રહી જાઓ.
આવીને રહ્યો તમે મંત્રી બધાય.
આપણે દરેકથી વાત કરીશું.
જી માજી, તમારું નામ શું?
ચંપાબેન.
કેવો વિકાસ થયો અહીંયા?
હા, બહુ વિકાસ સારો હે. તો તમે આ રોડ કરી દો, અમારા છોકરા નિશાળે નથી જઈ શકતા, તો અમે શું કરીએ? અમારે બે ત્રણ જણા તો હાથ પગ ભાંગી ગયા. આ કેટલી વાર તો તમને જાણ કરી તો આવીને નાખી જાઓ. હા, પેપરમાં આપ્યું તમને, તો અમને આ કરી દો. એક દાડ આવીને જોઈ દો, પછી ખબર પડે તમને.
અનેક વાર મીડિયામાં પણ આવ્યું છે, સ્થાનિક લોકો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે અને ન્યૂઝપેપરોના માધ્યમમાં પણ આવ્યું છે. આપણે દરેક લોકોથી વાત કરીશું કે શું છે પ્રશ્ન. જી બેન, તમારું નામ?
મારું નામ અસ્માબેન.
શું પ્રશ્ન છે અસ્માબેન અહીંયાના?
અમારા છોકરાને સાહેબ નિશાળે જવું છે, અમારા છોકરા નિશાળે નથી જઈ શકતા. આ ગાળામાંથી હાલીને કઈ રીતે છોકરાઓ જાય, તમે એ વિચાર કરો. અમારે સ્કૂલ જવું હોય તો છોકરા સ્કૂલ નથી જઈ શકતા. સાહેબો ત્યાંથી એમ કે તમે કેમ સ્કૂલે નથી મોકલતા? અમારે બધું જોવાનું. કોઈ સાધન નીકળે, કોઈ સાધન નથી નીકળી, સાધન નથી નીકળી શકતા. શું કરવાનું? અમારે અહીં આવવું હોય તો છોકરા કોઈ નિશાળેથી અહીં આવી નથી શકતા કે જઈ નથી શકતા. કઈ રીતે કરવાનું?
નેતાઓ તો એમ કે છે વિકાસ તો ફૂલ કર્યું છે અમે.
કોઈ વિકાસ નથી કર્યો. અહીંયા મત લેવા માટે પહેલા નંબરમાં આવીને ઉભા રહી જાય છે, બાકી કાંઈ અમને કરતા નથી. આવી અને કે અમે આ કરી દેશું, તે કરી દેશું, બાકી કાંઈ કરતા નથી.
પછી મત લેવા આવે છે, પછી પાછા કોઈ ફરી વળતા નથી.
કોઈ દેખાતું નથી સાહેબ.
જી, ધન્યવાદ આપનો. જી બેન, તમારું નામ?
સલમાબેન.
કેવો વિકાસ થયો અહીંયા?
કઈ વિકાસ જ નથી ભાઈ. આજે અમે તાજિયા નીકળવાના હતા, કેટલી વાર અમે કમ્પ્લેન કરી કે અહીંયા અમને જરાક રસ્તો સીધો કરી દો, સારો કરી દો, ભરતી નાખી દો, કઈ આવતા નથી ને કઈ જવાબ દેતા નથી. મારા ઘરના કેટલા ફોન કર્યા, કેટલી કમ્પ્લેન કરી, પણ એક એક જાતનો કઈ જવાબ જ નથી દેતા. કેટલી વાર હું પડતા પડતા રહી છું. મારું આવું શરીર છે, મારા હાલવામાં કેટલી તકલીફ થાય છે. નથી રિક્ષા હાલી શકતી, નથી છોકરા હાલી શકતા.
શું સરકાર પાસે શું માંગ તમારી?
અમારી માંગ છે કે અમને વ્યવસ્થિત બધું કરી દો અને રસ્તો જે હતો એવી રીતના અમને કરી દો બસ.
જી, આપનો ધન્યવાદ. આપનું નામ?
નીલુ.
શું અહીંયા શું સમસ્યાઓ છે ને
અહીંયા સમસ્યા તો ખાડામાં હમણાં એક ભાઈ ગુજરી ગયા ત્યારે એને જોડીમાં લઈને 108 વાળાએ ના પાડી દીધી હતી કે અમે અહીંયા નહીં આવી શકી અને તમારે અહીંયા આવવું જોશે ગાળાનું. તો અમે જોડીમાં લઈ અને એને 108 માં નાખ્યા. 15 દિવસ પહેલા અમે કમ્પ્લેન કરી હતી, છાપામાં દીધું હતું આ Ghanteshwar 25 વાળિયાનું, તો એમને કઈ જવાબ મળ્યો નથી. અમારી માંગ ઈ જ છે કે તમે છે ને ખાલી અમને રોડ રસ્તા સરખા કરી દ્યો.
Ghanteshwar 25 વાળી હાઉસિંગ બોર્ડમાં નરકાગર હાલત, RMC નિર્ભર. આ ન્યૂઝપેપરમાં આવેલું છે. આસપાસમાં સમય મિરરમાં 1/7/25 નો ન્યૂઝપેપર છે.
એમને આયા રસ્તા અત્યારે આવા થઈ ગયા તો કોઈ અત્યારે બાયું જાય, અમે જાય, પડી જાય તો કોઈ અત્યારે જવાબ નથી દેતું. મટતાને તો તમે લોકો રિક્ષા લઈ લઈને આવો છો કે હાલો બેહી જાઓ, હાલી નોખતા હોય ને મેં રિક્ષામાં બેહાડી દઈ, બસમાં બેહાડી દઈ, તો અત્યારે તમે કામને જવાબ નથી દેતા. મટતાને તમે અમને જવાબ દો, અત્યારે જવાબ અમને દો. આ બેન નો કાલે દુકાને જતા હતા, પડી ગયા, એનો આંગળો ભાંગી ગયો, તો હવે આની જવાબદારી કોણ?
એ બેન, કઈ રીતે તમે પડી? શું નામ તમારું?
મારું નામ રીતાબેન.
જલ્દી જવાબ આપો.
બેન બેન બેન,
મારું નામ રીટાબેન છે. હું દુકાન વસ્તુ લેવા જાય ને તો પગ લપટો ગારામાં, હલાતું જ નથી. હાવ રસ્તો હાવ ખરાબ થઈ ગયો હે. અમારી માંગ એટલી, અમને હે ને ડામર પટ્ટી કરી દો.
જો જો સાંભળો અધિકારીઓ, RMC માં એસી ની ઓફિસોમાં બેસેલા અધિકારીઓ સાંભળો. અહીંયા લોકો આવા રસ્તાઓની કારણે, આ તમારા પ્રતાપે અહીંયા લોકો પડે છે, અહીંયા લોકો ભાંગે છે, લોકો ઈજાગ્રસ્ત થાય છે. આ બધું તમારા કારણે થાય છે.
મરી જાય છે, 5 દિવસ પેલા મરી ગયા છે.
તમે ખોટા અહીંયા કને લોકો ઊભા છે, લોકો મરી જાય છે અથવા તો મૃત્યુ પામે છે, ઈજાગ્રસ્ત થાય છે, એમ્બ્યુલન્સ પણ તેમના ઘર સુધી પહોંચી નથી શકતી. આવો તમે વિકાસ કર્યો છે કે શું યાર ખોટી વાતો કરો છો? ખરેખર તમારે વિકાસ જોવો હોય તો અહીંયા બેઠા બેઠા નહીં, અહીંયા આવીને જોવો કે ખરો વિકાસ કેવો થયો છે.
વિકાસ કરો, વિકાસ કરી દો.
તમને અહીંયા લોકો છે ગુહાર.
તમને પૈસા જોતા છે તો અમે તમને બધાને પૈસા આપશું.
જીજી, શું પૈસા?
પૈસા નથી
વિકાસ તમે અમને કરી દો, અમને રોડ રસ્તા સરખા કરી દો. તમારા લોકોને પૈસા જોતા છે તો અમે તમને પૈસા પણ આપશું.
ઘર દીઠે પૈસા કાઢશું અમે.
ઘર દીઠે તમને અમે પૈસા આપશું, પણ તમે અમને જવાબ આપો અને અમને રોડ રસ્તા સરખા કરી દો.
હા, ઘર દીઠે પૈસા કાઢશું.
અમારા ઘરના પડી જઈએ, અમે પડી જાય, અમારી પાસે પૈસા ન હોય તો અમારે દવાખાને કેમ જવું?
તમારા પૈસા ભલે પૈસા ન હોય તો
108 આયા આવી ન શકે. મત લેવો હોય તો તમે બધા રિક્ષા લઈ લઈને આવો છો. અત્યારે તમે કેમ કોઈ આવતા નથી, કોઈ જવાબ દેતા નથી અમને?
વિકાસ કરો બસ, રોડનો વિકાસ થવો જોઈએ.
કે અમને રોડ રસ્તા કરી દો, બીજું કઈ નહીં.
રોડનો વિકાસ કરો.
હવે કઈ પણ થશે કોઈને તો જવાબદારી તમારી રહેશે. હવે અમે ખાલી મીડિયામાં કીધું હોય, પછી અમે હવે સીધા અમે ઓફિસે આવીને અમે આંદોલન કરશું.
હા,
મોટી ચીમકી આપવામાં આવી છે અહીંયા કને અને મોટો દાવો પણ કરવામાં આવે છે. અહીંયા લોકો દ્વારા કહેવામાં આવે છે, એક મિનિટ, લોકો દ્વારા કહેવામાં આવે છે કે જો તંત્ર નેતાઓ તમારી પાસે પૈસા ના હોય, તમારી પાસે બજેટ ના હોય તો પૈસા અમે આપીશું, પણ તમે રોડ અમને બનાવી દો.
હવે RMC
કેમ કે આ પીડા છે ને સાહેબ, આ પીડા હવે સહન નથી થતી. ત્યારે અનેક લોકો આપણી સાથે જોડાયા છે, એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ.
અમે પંચાયતમાં સુખી હતા, પણ RMC માં આવ્યા પછી આ વિકાસ વિકાસ કરી અને અમારા રસ્તા શીખે તમે બંધ કરી દીધા. એ રસ્તો જયારે બંધ કર્યો ને તો તમે અમારા 5000 વ્યક્તિ સામું ન જોયું કે અમારા 5000 વ્યક્તિ રોંગે રોંગ સાઈડ હાલે.
અને રસ્તો નહીં ખુલે ને તો હવે અમે છે ને 8 દિવસમાં તોડીએ નાખશું. અને 8 દિવસમાં તોડીએ નાખશું, બરાબર?
અને તમે કયો ને ભાઈ, તમે વાત સાંભળો, તમે કયો ને તો અત્યારે અમે ઈ સાઈડ આવવા તૈયાર છીએ.
અમારે હું રોજ એમ નહીં, અમારે રોજ હું રોંગમાં જવાનું, બરાબર? 5000 માણસો છે અહીંયા,
તમે ઈ રોડ જોઈ લ્યો, જોઈ લ્યો.
બરાબર? રસ્તો નહીં ખુલે ને અહીં હવે તો 8 દિવસની અંદરમાં તોડી નાખશું. જેને જે કરવું એને કરી લે.
એ જોયું, પ્રજા છે કેટલી ત્રાહિમામ પોકારી ઉઠી છે. તમારા વિકાસથી ત્રાહિમામ થઈ ગઈ છે. કેટલો વિકાસ કર્યો છે? તમારો વિકાસ તો પાણીમાં ગયો છે. એનો પુરાવો છે Ghanteshwar ના 25 વાર્યકો. ત્યાં અનેક લોકો આપણી સાથે જોડાયા છે. આપણે ફરીથી વાત કરવાનો પ્રયત્ન કરીએ અને જાણીએ કે શું છે પ્રજાની સમસ્યાઓ. જી બેન, શું નામ તમારું?
મારું નામ સોઢા વર્ષા.
શું વર્ષાબેન, શું તકલીફ છે અહીંયા, સમસ્યાઓ?
જો ભાઈ, આમાં આ છેલ્લા ગટર જે દીની ખોદાઈશ ને તે દીના રોડ રસ્તા બધું ખાડા કીચડ થઈ ગયું. એ નોર્મલ આપણે માની કે બધી જગ્યાએ આ પ્રશ્ન ઊભો જ રહે, પણ આ વસ્તુ તમે અમને રિપેરિંગ કરાવી દ્યો, કેમ કે રોડ બને એવી શક્યતા નથી. આમાં આજે બાથરૂમની લાઈનો ને પાણીની લાઈન ને ભૂગર્ભ ગટરો ને બધું બાકી છે, એટલે એ પાકો રોડ નથી બનવાનો એ અમને ખબર છે, પણ રિપેરિંગ કરાવી દો. અને બીજું અમારા માટે મહત્વનો પ્રશ્ન એ છે ભાઈ કે અમે 5000ની વસ્તી છીએ,
આજ 20 વર્ષ સુધી ગટ ખુલ્લી હતી એમ.
5000ની વસ્તી છીએ.
એક વર્ષમાં કાં બંધ કરી?
હું ખુદ આ એરિયામાં 2003 થી રહું છું, બરોબર. હવે 5000ની વસ્તીને ઘરે આવવા માટે એક રસ્તો છે કર્નલનો બંગલો. હવે એ કર્નલના બંગલા આગળથી અમે વળી નથી શકતા, અમારે રોંગ સાઈડ 1 કિલોમીટર આવવું પડે. અને જો અમે નાગેશ્વરથી વળી તોય અમારે 1 કિલોમીટર કાપવું પડે, Ghanteshwar થી વળી તોય અમારે 1 કિલોમીટર કાપવું પડે. અને અમારા ઘરના સભ્ય જયારે રોંગે રોંગ સાઈડ આવે ને ત્યારે અમને ખુદને એક લેડીઝ તરીકે બહુ ચિંતાનો વિષય રહે,
એ અકસ્માત સર્જાઈ શકે.
ને કાંઈ થાય તો એની જવાબદારી કોની?
અકસ્માતને વધારે બીક રહે છે. એટલે એક મહેરબાની કરી અને અમને Ghanteshwar પાર્કની સામે જે રસ્તો હતો ને, જે Ghanteshwar ની અંદર આવી હગે, ખાસ રિક્વેસ્ટ કે ભાઈ અમને ઈ એક રસ્તો ખોલાવી દ્યો. અને રોડ પાકો નથી બનવાનો એ વસ્તુ 100%ની છે, પણ અત્યારે અમને રિપેરિંગ કરાવી દ્યો.
જી બેન, ખૂબ ખૂબ આભાર. મુદ્દાની વાત છે કે અત્યારે લાઈનો નખાય છે, ગટરની લાઈનો, ભૂગર્ભ ગટરની લાઈનો નખાય છે, તો પાકો રોડ નથી બનવાનો એ અમને પણ ખબર છે તેવું લોકો કહી રહ્યા છે. પરંતુ અત્યારે એનું સમારકામ કરી દો, અત્યારે રિપેર કરી દો, જેથી કરીને અકસ્માતો બને છે અને લોકોએ હાલાકીનો સામનો કરવો પડે છે તે ના કરવો પડે. આપણે અન્ય પણ વાત કરીએ. તમારું નામ?
વર્ષાબેન વણોલ.
શું સમસ્યા છે?
હવે પેલા આ સમસ્યા 10 વર્ષથી હું અહીંયા રહું છું. આ વસ્તી 5000ની વસ્તી છે, 25 વારિયા, Ghanteshwar 25 વારિયાની અંદર કોઈ અહીંયા સામું જોતું નથી. અમારા સામું આ ગટર વગર વરસાદે અહીંયા ગટરનું જ પાણી ભર્યું જ હોય છે, ચાલુ ને ચાલુ સખત હોય છે.
અહીંયા પાણી ભર્યા છે, આ ખાડા છે, કેટલા સમયથી છે?
12 મહિના, 12 12 મહિના ભરેલું જ હોય.
આખા 12 મહિના 24 કલાક પાણી ચાલુ ને ચાલુ, કોઈ દિવસ એમ નહીં આજે બંધ છે. ખાડા ખબરા રસ્તા આમ કોઈ દિવસ ક્લિયર નથી, કોઈ દિવસ એમ.
કેમેરામેનને કહીશ કે એકવાર ફરીથી આ ખાડાઓ જે છે, સમગ્ર ખાડાઓના દ્રશ્યો જે છે એ બતાવો કે અહીંયા લોકોનો આક્ષેપ છે કે 12 મહિના 12 માસ આ ખાડા છે પાણીના ભરેલા હોય છે, અહીંયાથી લોકોએ પસાર થવું તો કઈ રીતે થવું?
બારે 12 મહિના ભરેલા જ હોય છે.
શું સમસ્યા છે અહીંયા બેન?
આ જો મચ્છર ને ગંદકી એટલી થાય છે, છોકરાઓ બીમાર પડશે, ડેન્ગ્યુ મેલેરિયા થશે તો કોઈ સરકાર હાથ ઝાલતું નથી. આપણે સરકારીમાં જાય ને તો એમ કહે કે પ્રાઇવેટમાં હાલ્યા જો, અમારા પાસે ઇન્જેક્શન નથી, અમારા પાસે કોઈ સુવિધા નથી, નથી રોડની સુવિધા, નથી દવાખાનાની સુવિધા. આ નાના નાના છોકરા અમારે જાવું ક્યાં? અમારા પાસે પૈસા હોય તો અમે પ્રાઇવેટમાં જાય ને. કાંઈ જવાબદારી જ નથી હવે સરકારને. ખાલી માટી તો નખાવો, પાકું રોડ નો બનાવો તો કાંઈ નહીં. આ વ્યવસ્થિત ખાલી ખાડા વ્યવસ્થિત ચાલુ જ છે, બસ 12 મહિના ચાલુ જ છે.
આ ખાડા છે કેટલા સમયથી છે? આ છોકરો છે એ પણ બોલવા માંગે છે, એમને પણ તકલીફ છે. શું ભાઈ?
હા, એ નીકળી નથી શકતો, શું કરે?
હા, જો હા, હજી બોલતા નથી આવડતો, પણ આ છોકરો પણ છે એ તમારી સાથે ગુહાર લગાવવા માંગે છે. એમને વિકાસ જોઈએ છે અને ખરેખર વિકાસ એ પણ લોકો એવું કહેવા માંગે છે કે વિકાસ અમને કરી આપો, પૈસા તમારી પાસે ના હોય તો અમે આપીએ, પરંતુ મુદ્દાની વાત છે અને વિશેષ મુદ્દાની વાત એ છે કે અહીંયા બારે માસ આવી હાલાકીનો સામનો કરવો પડે છે અને આ ગંદકીના ગંજ લાગ્યા છે, જ્યાં જો ત્યાં ગંદકીના ગંજ લાગ્યા છે. આના કારણે કોઈ પણ નવો વાયરલ ઉત્પન્ન થશે અને કોઈ
એની જવાબદારી કોની?
બીમારી ઊભી થશે, લોકોના સ્વાસ્થ્યને નુકસાન પહોંચશે, તો એનું જવાબદાર કોણ?
એની જવાબદારી કોની?
સરકારી હોસ્પિટલોમાં જાય છે તો ત્યાંથી પ્રાઇવેટ હોસ્પિટલોમાં ખસેડી નાખવામાં આવે છે તેવા પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આગળ પણ આપણે વાત કરીએ. શું નામ તમારું?
નહીં ના બેન,
શું સમસ્યા છે અહીંયા?
અમે 4 વાર ગટરની લાઈન નું આખી શેરીની બાયું બધી ભેગી થઈને અમે ગટરની લાઈન કેવા ગયા હતા, પણ તોય છતાં ગટરનો હજી એ કોઈ દી જોવાય આવ્યા નથી અને નિર્ણય લીધો નથી.
કેટલો સમય થયો એને?
એને લગભગ 2-3 મહિના થયા હે. એમ નહીં, હમણાં પાછા ગયા તા, હમણાં પાછા અમે હમણાં વેરો ભરવા ગયા તા ને ત્યારે કીધું ને તો કે અમે કઈ કે ના લઈ કે જવાબદારી. ઈ લોકો કે કે તમે મોટા સાહેબ પાસે જવું પડે, અમે સાહેબ પાસે, હા, એકબીજા ઉપર અમને ઢોળી દે ને અમને એમ કે કે ઈ ઓફિસે ગયા હોય તો બીજી ઓફિસે ધકેલે.
એકબીજા ઉપર નાખે છે.
અમે બૈરા જઈ ગયા, અહીં કઈ હોય નહીં અમારી પાસે વાસણ, તો એ વાહન ક્યાં આગળથી અમે ટિકિટ ભાડા લઈએ?
આ સવાલ જે છે RMC ના કમિશનર શ્રી તુષાર સુમેરા સાહેબ, તમારા સુધી આ પહોંચાડવો છે કે તમારા અધિકારીઓ છે એકબીજા ઉપર ધકેલતા હોય છે, તમે આ પ્રશ્ન ધ્યાનમાં લ્યો અને આ પ્રજાની સમસ્યાઓનું નિવારણ લાવો તેવી માંગ ઉઠવા પામી છે.
ધકેલે જ છે. હા, હમણાં વેરો ભર્યો ત્યારે કીધું.
આગળ
ખરેખર આ અમે 20 વર્ષથી રહી છે, 2005 થી રહી છીએ. આ હમણાં ખાલી 10 વર્ષ આ જેવો તેવો રોડ કર્યો છે. શેરીમાં ક્યાંય ટાઇલ્સ નથી, કાંઈ નથી. એટલે તમને વિનંતી છે સાહેબ કે અમને છે ને શેરી, ગલી, રોડ બધું સારું કરી દો. બેઝિક જરૂરિયાત તો પૂરી કરો, બેઝિક તો કરો.
જી, ધન્યવાદ. અહીંયા કને આગળ ગલીઓમાં પણ અનેક સમસ્યાઓ છે અને લોકો, તમે જોયું, જનાદેશ છે, જન આક્રોશ છે અને લોકો કેવી રીતે અવાજ ઉઠાવી રહ્યા છે, લોકો કઈ રીતે બોલી રહ્યા છે. આજે પ્રશ્નો જે છે તમે અધિકારીઓ તમે નથી સાંભળતા, સરકાર નથી સાંભળતી, ત્યારે લોકોએ આજે મીડિયાનો સહારો લીધો છે. અમને સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝની ઓફિસમાં 2 દિવસથી કમ્પ્લેનો આવતી હતી, 2 દિવસથી અમને લગાતાર ફોન આવતા હતા કે સાહેબ અમે અહીંયા આવો, અમારું કોઈ નથી સાંભળતું, તમે તો સાંભળો. ત્યારે આજે અમે લોકોના પ્રશ્નો જે છે અમે સાંભળવા આવ્યા છીએ અને પૂરેપૂરો અવાજ છે લોકોનો, તમારો અવાજ અમે બનીશું. ત્યારે આપણી સાથે અહીંયા પણ સ્થાનિક લોકો જોડાયા છે. શું પ્રશ્ન છે ભાઈ? પહેલા તો તમારું નામ જણાવો.
મારું નામ મુસ્તાકભાઈ છે. હું અહીંયા Ghanteshwar 25 વારિયામાં તાજિયા કમિટીનો પ્રમુખ છું.
જી,
મારે આ મારી શેરી તમે જોઈ લ્યો, અત્યારે હાલમાં 2 મહિનાથી આ બધી પોઝિશન ખરાબ છે એની. નથી કોઈ કાંઈનો વિકાસ નથી અહીંયા કાંઈ, કે નથી કોઈ પાણીનો નિકાલ અહીંયા.
ચારે કોર મોટી મોટી કુંડીઓ ખોરસીને ચાલી ગયા છે અહીંથી. બીજા નંબરમાં કે અહીંયાથી એમ્બ્યુલન્સ પાસ નથી થઈ. અમે માણસને જોડીમાં લઈને એમ્બ્યુલન્સમાં લઈ આવ્યા છે, 108 અંદર નહોતી આવી. અને એના માટે પ્રૂફ છે આ અમારા કેમેરા અહીંયાના.
અને ના પાડી ચોખ્ખી અક્ષરોમાં, શેરીમાં કઈ નહીં થાય,
હા, એમ્બ્યુલન્સ અંદર નહીં આવે ને શેરીમાં કોઈ જાતનું કામ નહીં થાય.
કઈ કામ નહીં થાય, રોડ ઉપર જ થાય.
રોડનું બધું પાણી અંદર આવે છે, ટોટલી પાણી વરસાદનું કયો કે નળની લાઈન તૂટી ગઈ હોય કે કોઈ પણ જાતનું પાણી હોય, બધું આ શેરીમાં આવે છે, ઘરની અંદર ભરાય છે. અમારે એ માટે થઈને ગટરની કુંડીઓ ખોલવી પડી છે, છતાંય કોઈ તંત્ર કઈ કામ કરતું નથી. અમને એમ કહેવામાં આવે છે કે તમારા ગામનો વિકાસ થાય છે, પણ વિકાસ ક્યાં છે? વિકાસ નામનો માણસ કોણ છે? એ માણસ નથી જોતો અમારે, અમારે નેચરલ વિકાસ જોઈએ છે. આ વિકાસ માટે થઈને અમે અત્યારે હેરાન થયા છીએ. કોક સાંભળો અમારું. નથી કોર્પોરેટર સાંભળતા, નથી ગામવાળા સાંભળતા, નથી કોઈ સાંભળતું. રોડ ઉપર રસ્તા બંધ કર્યા છે, રસ્તા ઉપર એંગલ મારી દીધી છે, એક એક કિલોમીટર રોંગ સાઈડમાં આવવું પડે છે. એક્સિડન્ટ થાય જવાબદાર કોણ?
ક્યાં કોર્પોરેટર પૂછવા આવ્યો તમને શું?
તમે જોયું, અહીંયા કઈ જે છે વિકાસનો વ નથી દેખાતું અને અહીંયા સુધી વિકાસ પહોંચ્યો જ નથી.
હિરેનભાઈ છે ને, હિરેનભાઈ છે. હા, મને તો ખબર હતી.
અહીંયા કને તમે જોવો તો બીજા આજુબાજુના વિસ્તાર છે એમાં વિકાસ થયો છે.
5 વર્ષની અંદરમાં કોર્પોરેટર કોણ આપણને પૂછવા આવ્યું કે તમને શું તકલીફ છે?
લોકોના એવા આક્ષેપ છે કે આજુબાજુના વિસ્તારોમાં વિકાસ થયો છે, અમારા વિસ્તારમાં કેમ નથી થયો?
રોડના તો બધા આવ્યા.
તો મુસ્તાકભાઈ, શું માંગ છે તમારી તંત્ર પાસે?
મારી તંત્ર પાસે એક જ માંગ છે કે રોડ રસ્તા સારા કરાવી દ્યો. અમે તમારા ગુલામ નથી, અમે તમને મત આપ્યા છે, તમે અમારા માટે કામ કરો. આ રોડ રસ્તા બગડી ગયા છે, અમે લોકો હેરાન છીએ. કાંઈ સાંભળો, કાંઈ થોડાક મગજ દોડાવો. અમે કોઈ એમને એમ નથી અહીંયા રહેતા. 5000 માણસની વસ્તી છે અમારી. વોટ જોઈએ ત્યારે બધા આવીને ઉભા રહીએ છે, રિક્ષાઓ મોકલો છો તો અત્યારે ક્યાં છો બધા? માધાપરમાં અહીંયા પેલા રોડ ખોદ્યો છે, અહીંયા કાંઈ કામ નથી થયું. માધાપરમાં રોડ પછી ખોદ્યો અને ડામરની પટ્ટી વ્યવસ્થિત બનાવી દીધી, કારણ કે અહીંયા વિકસિત એરિયો છે. તો અહીંયા શું છે? અહીંયા અમે માણસ નથી?
મોદીજીની સભા આવે તો ભાઈ બસો અમારે ક્યાં મોકલો કે મોકલો?
તો કેમ અમુક વિસ્તારમાં જ, તમારું એવું કેવું છે કે અમુક વિસ્તારમાં જ વિકાસ થાય છે, અમુક વિસ્તારમાં નથી કરવા?
100%, 100% તમને હું બતાવી શકું છું. મારે અહીંયા 2 મહિનાથી ખાડા ખોદ્યા છે. માધાપરમાં મારી પાછળ ખાડા ખોદીને રોડની પટ્ટી બનાવી દીધી છે ડામરની. તો અહીંયા શું છે? અમે માણસ નથી? અમે વોટ નથી આપતા તમને?
જી,
મારું એટલું જ કહેવાનું છે ખાલી કે ધ્યાન આપો. શેઠનગર બધે રોડ વ્યવસ્થિત સિમેન્ટ રોડ બનાવી દીધા છે, તો અહીંયા શું વાંધો છે તમને?
ગ્રાન્ટ ન હોય તો આપણે આપશું, ગ્રાન્ટ ન હોય તો ઘર દીધે પૈસા કાઢી દેશું.
ખરેખર લોકોના જે પ્રશ્નો છે, લોકોના મોટા આક્ષેપ છે અને લોકો હાલ પણ કહી રહ્યા છે કે ગ્રાન્ટ ના હોય તો અમે આપીએ.
હા, ગ્રાન્ટ ન હોય ને પૈસા ઘર દીધે કાઢી આપશું.
શું ભાઈ, શું નામ તમારું?
કિશોરભાઈ મનુભાઈ થાવરાણી.
શું ગ્રાન્ટનું તમે હમણાં શું અવાજ કરો?
અમે ગ્રાન્ટ ન હોય, પૈસા સરકાર પાસે ન હોય તો અમે ઘર દીઠ પૈસા જે બી અમારે જે થશે અમે કાઢીને આપશું.
પણ આ અમને ચોખ્ખું કરાવી દો, બરાબર છે?
તમારી પાસે પૈસા ના હોય તો ફરી લોકો કહી રહ્યા છે કે તમારી પાસે જો પૈસા ના હોય તો અમે પૈસા આપીશું, પરંતુ આ જે રોડ રસ્તા છે, સમસ્યાઓ છે, અમને કરાવી આપો. આ સમારકામ છે, આ રિપેરિંગ છે, એ અમને કરાવી આપો. આપણી સાથે અન્ય પણ સ્થાનિક લોકો જોડાઈ રહ્યા છે અને હાલ બહોળી સંખ્યામાં સ્થાનિક લોકો આવી રહ્યા છે. આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું છે ખરેખર અહીંયાની સમસ્યાઓ.
પગેથી હાલી નથી શકતા.
જી, શું નામ કાકા તમારું?
શશિકાંતભાઈ.
શું સમસ્યા છે અહીંયા કાકા?
જોઈ આ ગાળો. અહીંયા મારી પાણીની લાઈન કાલે મેં નખાવી તો અહીંયા તોડી નાખી પાણીની લાઈન મારી. પાણી નથી આવતું. મેં 1000 રૂપિયા 2000 રૂપિયાનો ખર્ચ કર્યો કાલ.
તો અહીંયા શું કોઈ લોકો આવે છે, કોર્પોરેટરો કે કઈ નેતાઓ?
કોઈ નથી આવતું, કોઈ નથી આવતું, નેતા નથી આવતું. કોપડા જોઈને પાણા નાખ્યા.
આપણે જોયું એ જ રીતે આ વિસ્તારમાંથી હજી પણ અનેક લોકો આપણી સાથે જોડાઈ રહ્યા છે, તેમના પ્રશ્નો છે તેમનો અવાજ ઉઠાવી રહ્યા છે. અને હવે છે સરકાર, હવે લોકો છે જાગૃત થઈ ગયા છે અને હવે તમારે પણ જાગવું પડશે. અને તમે નહીં જાગો તો અહીંયાના લોકો કહી રહ્યા છે કે અમે અહીંયા RMC ઓફિસે આવીને તમને જગાડીશું, તેવા પણ આક્ષેપો થયા છે. આપણે અહીંયા આ વિસ્તારના જે વડીલો છે, આગેવાનો છે, એ પણ આપણી સાથે જોડાયા છે. આપણે એમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ કે શું છે સમસ્યાઓ. જી, આપનું નામ?
રોડ રસ્તા, મારું નામ કનૈયાલાલ છે.
જી, શું સમસ્યાઓ છે અહીંયા?
આ રોડ રસ્તા બહુ ખરાબ થઈ ગયા છે. આગળની કટ બંધ કરી છે, બહુ ચાલવામાં બહુ તકલીફ પડે છે. મારી દુકાન છે અહીંયા, એ ઘરાકીમાં ઘણી તકલીફ પડી છે.
કેટલો ટાઈમથી આવું છે?
હા, છેલ્લા 25 દિવસથી આવું ને આવું છે.
બરાબર. અને આમ વિકાસથી વંચિત તમે કેટલા સમયથી અહીંયા છો?
વિકાસ તો થયો જ નથી ને, શું વિકાસ? આ ગાંડો વિકાસ થયો છે.
ગાંડો થયો વિકાસ છે, એ ગાંડો થયો છે અને એ તમે જોઈ રહ્યા છો કે આ ગાંડો વિકાસ છે તેવું લોકો કહી રહ્યા છે.
હા.
આપનું નામ?
મહેશભાઈ.
શું અહીંયા સમસ્યાઓ છે ખાસ કરીને?
સમસ્યા તો માનો 25 દિવસ થયા છે. 25 દિવસથી આ અરજીઓ કરી આવી છે. ઘણી ઘણી અરજીઓ કરી, ઘણી ઘણી ફરિયાદો કરી, કોઈ કાંઈ આવતું નથી. અને અહીંયા લોકો બધા માનો કે આ ગાદામાં ને એમાં ને બધા પૈડ્યા રાખે છે અને દવાખાને જે રાખે છે. એક તો એમ કે 25 વારિયા હે ને ભાઈ, એટલે 25 વારિયામાં કોણ આવે ભાઈ?
તો એનું શું કારણ? 25 વારિયામાં કોઈ ના આવે એનું કારણ શું?
તમારો ડેવલપમેન્ટ એરિયો નથી.
ઈ બધાને એવું લાગે છે કે આ તો 25 વારી, એ તો ગાયજે રાખે, ઈ તો ગાયજે રાખે, ઈ તો કીધે રાખે, ઈ તો હાઈલે રાખવાનું છે.
કેમ 25 વારિયામાં માણસો નથી રહેતા?
આજે માનો કે 25 દિવસથી આમ ફરિયાદ કરી છે, તો આજે આ ગરબા નાખી ગયા.
આ બે દીથી પડ્યા છે, બે દીથી પડ્યા.
આ ગરબા નાખ્યા, બરોબર. હવે આમાં આપણે કેવી રીતે હાલવું? એટલે પરેશાની તો છે જ એમ.
જી, આપણે જોઈ રહ્યા છો એ જ રીતે અહીંયા કણે એવું કહેવામાં આવે છે કે બીજા વિસ્તારોમાં તો વિકાસ આપણે કરવું પડશે, પણ અહીંયા થશે નહીં થશે તો પણ ચાલશે, કારણ કે આ 25 વારિયા છે.
આમાં પછી વાર્યું છે.
પણ 25 વારિયા છે તો અહીંયા માણસો.
અહીંયા માણસો નથી રહેતા, અહીંયા જનાવર રહે છે. અહીંયા માણસો નથી રહેતા, અહીંયા જનાવર.
જી, શું નામ તમારું? શું નામ?
કિશોરભાઈ મારું નામ છે. અહીંયા માણસો કોઈ રહેતા નથી, અહીંયા બધા જનાવરો રહે છે. આ એક જંગલ છે, આ એક જંગલ છે. અહીંયા જંગલી જાનવર જ રહે છે, કોઈ માણસો રહેતા નથી. આમાં કોઈ માણસો રહી શકશે? પેલા મને દેખાડો. તમારા લોકોનો ગાંડો વિકાસ, આ જનતાનો ગાંડો વિકાસ, બરાબર છે. અહીંયા માણસો આવતાય બીવે છે કે કેમ અહીંયા આવું.
તો એનું કારણ શું? 25 વારિયામાં
આપણે તમે જોવો તો ખરી, અમે કેમ જંગલ છે ને અહીંયા, આ જંગલ છે. આ કોઈ હા સાવજ દીપડા જઈએ છે, પણ તમે જોવો છો ને આખું એમને તમે જોવો છો અહીંયા માણસો રહી શકે?
સાવજ દીપડા રહીએ છે
મને પેલા એ મને તમે સમજાવો. તમે સાહેબ પેલા મને એ સમજાવો, તમે આ કોઈ માણસો રહી શકે? આમાં કોઈ માણસ રહી શકશે? તમે બરાબર, તમે કોઈ આ માણસ કોઈ રહી દેખાડે મને એક મને.
અહીંયા.
તમે જ આવતા રહ્યો સાહેબ, એક વાર મને તમે જ આવતા રહ્યો, 5 દિવસ અહીંયા રહી દેખાડો.
ના ના, અમે તો રહેશું, અમે તો અહીંયા રહેશું.
એમની મકાન લઈને ફેમિલી લઈને તમે આ મને 5 દિવસ રહી દેખાડો તો તમને માણસ કહીએ કે અહીંથી તમે દૂધ લેવા જાઓ ને તો તમને ખબર પડે.
હા,
તમે દૂધ લેવા જાઓ, છાશ લેવા જાઓ, બકાલું લેવા જાઓ કે ગાડી લઈને તમે કામે જાઓ ત્યારે તમને ખબર પડે સાહેબ.
અધિકારીઓને નમ્ર વિનંતી છે કે અહીંયા આવે.
અમે તો તમારા પ્રશ્નો સાંભળવા માટે આવ્યા છીએ, અમે તમારા પ્રશ્નો સાંભળવા માટે આવ્યા છીએ, અમે
બસ
અધિકારીઓને નમ્ર વિનંતી છે કે અહીંયા એકવાર આંટો મારે.
રહેશું. પણ જે અધિકારીઓ નેતાઓ નથી આવતા એને તમે કહો, અમે તો આવશું, અમે દરરોજ તમારા પ્રશ્નો ઉઠાવશું અને જ્યાં સુધી તમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે તમારા પ્રશ્નો ઉઠાવીશું, ત્યાં સુધી અમે પહોંચાડીશું.
હા હા બસ સાહેબ, હા ત્યાં સુધી અમારે પહોંચાડવાનું જ છે સાહેબ. અમે તમને કહેશું તો તમે એને કહેશો ને કે તમે આ 5 દિવસ લેવા આવો, તમને કહીએ તો એને કહેશો ને તમે સાહેબ.
હા, અમે પણ આવીશું. અને નેતાઓ તમને પણ કહું છું કે અહીંયા આવો, લોકોની એવી માંગ છે કે અહીંયા 5 દિવસ ખાલી તમે રહ્યો, પછી અમને કહેજો.
હા, અને 5 વર્ષની અંદરમાં તમે કેદી આવ્યા સાહેબ?
અહીંયા
અહીંયા 5 વર્ષની વોટ લેવા આવ્યા હતા તેદી આવ્યા, તેદી તમે નહોતા આવ્યા. તમારા જે હગાવાલા આવ્યા હતા એ જ આવ્યા હતા. તમે વોટ લેવા ક્યાં આવ્યા હતા? તમે વોટ લેવા તાણે તમારા હગાવાલાને મોકલ્યા હતા. હા બરાબર છે. પછી તમે 5 વર્ષની અંદરમાં કોઈ દી પૂછવા આવ્યા હું તમને તકલીફ છે?
અને આ વોર્ડ નંબર 1 છે ને, આ વોર્ડના કોર્પોરેટર ભાનુબેન બાબરિયા, અને ભાનુબેન બાબરિયા વોર્ડ નંબર 1 ના આ બાજુ તમે રિક્ષા ફસાયો જેના દ્રશ્યો જોઈ રહ્યા છો, વાહનો ફસાઈ રહ્યા છે.
એ વોર્ડ નંબર 1 હિરેનભાઈ. હા બાબરી, હા હા કઈ દી આવ્યા? હા ધક્કા મારીને જ કાઢવાની છે. આ જંગલ છે ને સાહેબ, જંગલમાં તો આવું જ હોય બધું.
અને પ્રશ્ન એ છે કે આ વોર્ડ નંબર 1 છે, વોર્ડ નંબર 1 ના કોર્પોરેટર ભાનુબેન બાબરિયા પણ છે, જેઓ હાલમાં કેબિનેટ મિનિસ્ટર છે, એમના જ વોર્ડમાં આ પ્રશ્નો ઊભા થાય છે. જી ભાઈ, શું આપ જણાવો?
અમારું કહેવાનું એમ છે હજુ કે તમે લોકો અહીંયા ખાલી મને એક એક્ટિવા ચલાવીને દેખાડો કે આ માણસ પાણા ઉપરથી કેમ તમે એક્ટિવા ચલાવો છો? હવે 72 કલાકની અંદર તો તમારે આ નિવારણ નહીં આવે તો આ બધા પથ્થરો તમારી ઓફિસમાં આવીને મૂકીશું, એટલામાં સમજી જાઓ. હવે અમે ત્રાહિમામ છીએ તમારાથી, અને વોટ લેવાય હવે આવતા નહીં. મારે તમારે વોટે નથી દેવો કે તમારો આવો વિકાસ નથી જોતો મારે.
જવાબ જોઈએ અમારે, જવાબ જોઈએ,
હા, મને જવાબ આપો.
લોકો છે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, આ વિકાસ તમારો છે અમને નથી જોઈતું.
જવાબ જોઈએ અમારે.
ખરેખર.
જે આ પ્રશ્નો છે એનું નિવારણ તમે લાવો, પરંતુ આવો વિકાસ અમોને નથી જોઈતું. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ને આગળના પણ આપણે જોઈએ, પ્રયત્ન કરીએ. જી ભાઈ, આપનું નામ?
મુકેશભાઈ સોઢા.
મુકેશભાઈ, શું સમસ્યાઓ છે અહીંયા?
અહીંયા જો પેલા પ્રશ્નમાં એ છે, રોડ રસ્તા નથી એટલે સ્કૂલ વાહન પણ નથી આવતા, છોકરાઓ હેરાન થશે, સ્કૂલની ગેરહાજરી થશે. તો અમને ફોન આવે છે કે સ્કૂલે છોકરા કેમ નથી આવતા? તો સ્કૂલે છોકરા નથી આવતા એનું કારણ કોઈ નથી સમજતા સરકાર કે એક સ્કૂલ વાહન અંદર આવતી નથી, પબ્લિકને હેરાન છે, નથી દૂધની ગાડી આવતી, દૂધ પાણી વિના કે રાશન વિના હલવે છે, આમાં વાહન પણ આવી શકતા નથી. કે સરકારને અમારી એટલી જ રજૂઆત છે સાહેબોને ઉપર કે તમે ખુદ.